આજકાલ માણસ બહુ બુદ્ધિશાળી થઈ ગયો છે, પણ તે કુટિલ બુદ્ધિનો છે કે સતબુદ્ધિનો છે એને કેવી રીતે પારખવો? તો આપણા શાસ્ત્રમાં એના રસ્તા બતાવવામાં આવ્યા છે. રામચંદ્રજી ભગવાન જ્યારે 14 વર્ષ માટે વનમાં ગયા હતા ત્યારે નિષાદ રાજ ગૃહ એને મળ્યા હતા અને ગૃહ રાજાએ એને નદી પાર કરાવી અને પાછળથી ભરતજી ચતુરંગીની સેના અને અયોધ્યાવાસીને લઈ અને રામને મળવા જતા હતા. ત્યારે દૂરથી ભીલ લોકો જોઈ ગયા અને ગૃહરાજાને વાત કરી કે આ કોઈ મોટો યોદ્ધો કે કોઈ રાજા મળવા રાજા આવે છે અને રામ સાથે કદાચ યુદ્ધ કરશે એવું લાગે છે, નકર ચતુરંગીની સેના કેવી રીતે હોય? ગૃહ રાજાએ તપાસ કરાવી, કોણ છે તપાસ કરો. તપાસ કરતા ખબર પડી કે રામના ભાઈ ભરતજી આવે છે. તો એ નક્કી યુદ્ધ કરવા માટે જ આવતા હોય રામ સાથે. રામ એકલા જ છે, આપણે બધા એક થઈ જાઓ. બધા ભીલ લોકો મીડા બોલવા, આપણે બધા હથિયારો લઈને સજ્જ થઈ જાઓ, રામ સુધી પહોંચવા નથી દેવા, આપણે લડી લેશું, આપણે એની સામે યુદ્ધ કરશું. ત્યારે નિષાદ રાજ ગૃહ અભણ હતા પણ બહુ બુદ્ધિશાળી હતા. એક કામ કરો, ઉતાવળ ન કરો, એને આવે એટલે આગતા સ્વાગતા કરો, જળ પીવડાવો, પછી એને ભોજન આપો. ભોજનમાં ફળ ફ્રૂટ આપો, મહી માખણ આપો અને માંસ મટન આપો. એ શું ખાય છે એની ઉપરથી ખબર પડશે કે એની બુદ્ધિ કેવી છે. જો ફળ ફ્રૂટ ખાશે, દહીં દૂધ ખાશે, મહી માખણ ખાશે તો માની લેજો કે એની પવિત્ર બુદ્ધિ હશે, એ યુદ્ધ નહીં કરે, એ કોઈને ખોટી રીતે નહીં હેરાન કરે. અને જો માંસ મટન ખાશે તો એ માની લેવાનું કે આની કુટિલ બુદ્ધિ છે, આ શું કરશે એનું કંઈ નક્કી નથી. અને જ્યારે ભરતજી આવ્યા ત્યારે એને જલપાન કરાવ્યા છે, પછી એને ભોજન માટે બધું પીરસવામાં આવ્યું છે, ફળ ફ્રૂટ, મહી માખણ, દૂધ, દહીં, છાશ અને એક તરફ માંસ મટન. ત્યારે ભરતજીએ માંસ મટન ખાવાની ત્યાં વાત રહી, પણ એની સામું દ્રષ્ટિ પણ નથી કરી. એને કીધું આને હટાવી લ્યો, મારા લાયક નથી અને મારે કોઈ ભોજન નથી કરવું, મારે બસ ભગવાન રામને મળવું છે, મારે ભોજન નથી કરવું. પણ એને બધાએ ફળ ફ્રૂટ વગેરેનું ભોજન કરાવ્યું છે. પછી નિષાદ રાજ ગૃહે કીધું છે કે ના, આ તો ખરેખર સાચો સેવક છે, રામના ભાઈ તો છે પણ ખરેખર સાચો સેવક હૃદયથી છે.
એટલે ખોરાક ઉપરથી માણસના સ્વભાવની અને માણસની બુદ્ધિની ખબર પડી જાય છે કે આ માણસ કઈ લાઈનનો છે, કેવા વિચારનો છે. જેટલો એનો નબળો ખોરાક એટલી એની નબળી બુદ્ધિ. એટલે માણસને ખોરાક ઉપરથી પારખી લેવો કે આ માણસ કઈ પ્રકૃતિનો હોય છે. હરિઓમ, જય ભગવતી.